વધી ગયો અને બધા જો હાલતા થઈ ગયા. જો આ તો થોડો જાય તો બધા khokha ખાય કે ટોલી નાખવા વીણા છે. તો જયંતિભાઈની khokha નાખે છે અને આપણે કહે કે આગળ જયું ઘરમાં.
કે પોકે પોકે રોવી તો ભેગું નથી થયું કે.
khokha તો બગડ્યા પણ હવે મગાઈ બગડ્યા.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આ અંબાલાલ આવીને કઈ ગયા હે કે વરસાદ આયો પોગ્યો હે.
આંબાલાલ તો હાલતા થઈ ગયા ભઈલા.
khokha બીટવાનું ચાલુ કર્યું તો વરસાદ ચાલુ થઈ ગયો. જો જો બધા khokha બીટે છે તોય જો અહીંયા આપણે યુવરાજ બીટે છે અને હું યુવરાજ બી આગળ થઈ ગયા. જો એ બધા વાંહે થયા હતા અને એમ બી આવતા રહ્યા હતા આગે. અને જો વરસાદ ચાલુ હોય ને તોય બધા બીટે. જો આ આપણી ઠેલી છે અને આમાં આમ થાય એટલા khokha ઉગી ગયા અને આખા khokha બધા ધૂળ ધૂળ વાળા છે તોય બધા બીટે છે. અને નહીં બીટે ને તો આજ તો લગભગ ઉગી હોત ને જશે, કારણ કે સાંજે એટલો વરસાદ આવ્યો હતો ને અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. જો બધા પલ્લી હોત ને ગયા. જો બધા ભાગવા બીણ્યા છે. જો વરસાદ વધી ગયો અને બધા જો હાલતા થઈ ગયા. જો આ તો થોડો જાય. જો બધા khokha ખાય કે ટોલી નાખવા બીણા છે. કાલે આટલા બીટા હતા આપણે. જો જયંતિભાઈની khokha નાખે છે અને આપણે કહે કે આગળ જયું ઘરમાં. બધા જો જે હાલત આવે છે ને જો આપણે આવતા રહે. જોઈને તો વરસાદ ઘણો પડે છે. બધી કોઈ અંધારી ગયો છે. લાગતું નથી કે વરસાદ રહેશે. સાંજે એટલો વરસાદ આવ્યો હતો ને અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. જો વરસાદ હા તો પડી ગયો એટલે હાવ તો નથી રહ્યો, પણ ઝરમર ઝરમર થઈ ગયો આવે જ છે. જો થોડાક આમ બેઠા છે અને થોડાક જો અહીંયા બેઠા છે. હા રગાભાઈની બધા khokha ખાઈને આપણે ખાઈ લઈએ. જો તમારે ખાવા હોય તો હાલો, બસ શેકેલા છે. khokha વીણાવે વીણાય પણ khokha ખાઈએ. જો આ જુનાગઢના સમાચાર જોવે છે. અને હા વરસાદના હિસાબે તો લગભગ જુનાગઢ જવાનું બંધ જ રહેશે, કારણ કે આ વરસાદના કોણ જાય સાઈડના.
તો આપણે પેલા khokha ખાઈ લઈએ, કારણ કે video બનાવવાનો છે તો khokha બધા ખોટી દેશે.
क्या बोला तूने?
તો khokha આપણે ખાઈ લીધા ને હવે આપણે જવાનું ગરમા ગરમ ચા પીવા.
શાબાશ બેટા.
જો બધા ચા પીવા આવતા રહ્યા છે. જા આ બધા બેઠા હતા. જા આ બધા ચાલુ હોદન કરી દીધું ચા પીવાનું.
આંબાલાલ નો આયા આંબાલાલ. કે પોકે પોકે રોવી તો ભેગું નથી થયું કે.
khokha તો બગડ્યા પણ હવે મગઈ બગડ્યા.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આ આંબાલાલ આવીને કઈ ગયા હે કે વરસાદ આયો પોગ્યો હે.
આંબાલાલ તો હાલતા થઈ ગયા ભઈલા. શું કરું? આંબાલાલ આયા તા, કઈ ગયા કે હવે આ ખાવાનું હતું થઈ ગયું.
હાલો દોકડ વાળો આયા છે, બધાને આવી ગયા.
अभी मजा आएगा ना भिड़ो।
આ આંબાલાલ આવીને કઈ વયા ગયા.
હાલો આપણે પેલા ચા પી લેવી.
અલા લેતા જા લાવું.
જરાક આમ થઈ જાવ ને મને.
એટલે ઠેલ્યું ક્યાં લઈ જા?
હાલ આવું.
બસ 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 બસ.
એવું રે બાબુ, આવું બગડે બધું.
ચા પીને આપણે આવતા રહીશું. જો આ બધે પાણી ભરાઈ ગયું છે ખોખામાં. જો આમ થાય એટલા તો આમ થાય એટલા બગડી જાય khokha, ઉગવા બન્યા હતા ને નહીં, આમ નો જ બીટાય. આમ જો આ બધી જગ્યાએ જો પાણી ભરાઈ ગયું છે. આ તો khokha બીટેલા છે, રહ્યા છે થોડાક જ khokha બીટવાના રહ્યા હતા, થોડાક જ khokha બીટવાના રહ્યા હતા, પણ તો વરસાદે પથારી ફેરવી નાખી. જો બધી જગ્યાએ પાણી ભરાઈ ગયું છે. આમ જો ખૂતા હતા ખૂતે જ આવ્યું આમાં. વરસાદે બધું બગાડ નાખ્યું અને જો બધી જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. અને આમ જો એક વાર તો આમ થાય એટલા khokha ઉગી ગયેલા જ હતા, અને હવે લગભગ એવું લાગે કે બધા ઉગી ન જાય સારું છે, કારણ કે બગડી તો ગયું હતું, પણ હવે લગભગ હાવ હાવ બગડી જાય. બધી જગ્યાએ જો પાણી ભરાઈ ગયું. ખેડૂતને થોડું ઘણું વધે હતું ને એ બધું લગભગ હવે નહીં વધે, એટલે ખેડૂતને ઓણ તો સલાખા ઓઢીને રોવાનું જ છે. જો બધા હાલતા થઈ ગયા અને હવે બધા જો એમ ઘરે જ આવી, કારણ કે વરસાદ નહીં છે, બધે અંદર પડા અંદર ખૂતા એવું હતું ને એટલે બધા હવે હાલતા થઈ ગયા છે. તો હવે આપણે જઈશું ઘરે. તો દાડીએથી આપણે સીધા જ જો આપણે વાડીએ આવતા રહ્યા, મારા ભાઈની વાડીએ, અને આપણે આવ્યા છીએ સ્પેશિયલ કોમેડી video બનાવવા. અને મારા હારે આવ્યો છે જો યુવરાજ અને લાલો બે આગળ હાલતા થઈ ગયા છે, અને હું એક વાંહે હું. અને આપણે આજ ટાઈમ નહીં મળે, કારણ કે આજ video પણ એટલા એડિટિંગ કરવાના છે અને આપણે કોમેડી video બનાવવા એનું પણ એડિટિંગ કરવાનું છે. અને જો આપણે જદી પોતન આવ્યો છે અને આપણે ઘરે જઈને એડિટિંગ કરવામાં ટાઈમ વ્યો જશે. અને જો તમને બધાને મારો બ્લોગ સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો.